નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઈદે મિલાદ પૂર્વે પડ્યો મુખ્ય માર્ગ પર ભૂવો. આવતીકાલે પૈગંબર સાહેબનો જન્મદિવસને ઈદે મિલાદની ઉજવણી મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવતી હોય છે, ત્યારે તમામ લોકો તૈયારીઓમાં લાગી રહ્યા છે. તે પૂર્વે Vadodara શહેર તાંદલજા વિસ્તારના સહકારનગર સ્થિત મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો છે.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
તાંદલજા વિસ્તાર, સહકારનગર, બેસિલ સ્કૂલ પાસેનો એરિયા છે. આપ તમે જોઈ શકો છો કે આવતીકાલે ઈદે મિલાદ છે અને આ ઈદે મિલાદની બધી તૈયારીઓ ચાલી રહી હતી અને વરસાદ હજુ કાલે એક કલાકનો જ પડ્યો છે, એક દોઢ કલાકનો જ વરસાદ, ખરો ખરો વરસાદ તો પડ્યો છે અને એવામાં આ ભુવાની દેખાણી થયું છે. ભુવા દેખાઈ રહ્યો છે, ભૂવો પડ્યો છે. ઈદે મિલાદના તહેવારમાં આવતીકાલે આજે સાંજથી જ, સાંજે 6 વાગ્યા પછી આ જગ્યાએ ચાલવાની પણ જગ્યા નહીં રહે એવી ભીડ જમા થાય છે અને એ જ રસ્તા ઉપર આટલો મોટો ભૂવો પડ્યો છે અને એ ભૂવો પડ્યો છે, જેથી અમે લોકો કોર્પોરેશનને કહેવા માંગીએ છીએ કે હાલમાં જ તરત જ આ ભૂવાનું નિરાકરણ કરવામાં આવે. વરસાદની આગાહી છે, વધુ વરસાદ પડશે, ભૂવો મોટો થશે, અહીંયા કોઈ જાનહાનિ થઈ શકે તેવી પરિસ્થિતિ છે. એટલે અમારી માંગણી છે કે અત્યારે ને અત્યારે આ ભૂવાનું સમાધાન કરવામાં આવે.